જૂનાગઢ માંગરોળ નગરપાલિકા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભાજપ, કોંગ્રેસ અને આપ, બસપા, મીમ સહિત તમામ પાર્ટીઓએ ફોર્મ ભરીને પોતાની પાર્ટીને જીતની આશા વ્યક્ત કરી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
માંગરોળ નગરપાલિકા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે મજબૂત ગઠબંધન થયું છે તેના ભાગરૂપે 8 સીટ ઉપર આમ આદમી પાર્ટીએ પોતાના મેન્ડેટો આપ્યા છે અને અધર જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ કોંગ્રેસની સાથે લડી રહ્યા છે.
પિયુષભાઈ, ખાસ કરી
મારા જણાવ્યા પ્રમાણે અને જ્યાં સુધી મને જ્ઞાન છે ત્યાં સુધીમાં ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી 6 જણા તૂટી અને કોંગ્રેસ સાથે જોડાયા હતા અને એમની બોડી હતી, ન કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની.
જીતની કેવી આશા?
જીતની સંપૂર્ણ વિશ્વાસ છે. 2/3થી વધુ બહુમત સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જીતશે.
કયા મુદ્દે હવે તમે મત માગો છો?
લોકોના કામના હિતના મુદ્દે, લોકોની જે જે સમસ્યા હોય, પ્રાથમિક સમસ્યા, એ સમસ્યા મુદ્દે લોકો વચ્ચે જઈ અને લોકો પાસે મતની અપીલ કરશું.
જી સર.
અત્યાર માંગરોળ સુધી માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા અમે માંગરોળ મામલતદાર કચેરીમાં અત્યાર સુધી ફોર્મ એક્સેપ્ટ કર્યા છે, જેની આજ છેલ્લી તારીખ હતી 3 વાગે સુધી. એમાં અમારે પાસે 116 ફોર્મ્સ જે છે આ રજૂ થયા છે અને મારે લોકોને આ બતાવવામાં આવે છે કે 3 તારીખના રોજ ફોર્મની ચકાસણી છે અને 4 તારીખના રોજ જે છે એને પાછળ ખેંચવાની તારીખ છે. એને સિવાય 16 તારીખ જે છે માંગરોળ ચૂંટણીની તારીખ છે, જેમાં વધારે ને વધારે લોકો સામે આવે અને મતદાન મથક ઉપર મતદાન કરશે.
માંગરોળ નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હારૂનભાઈ જેઠવા. અમે માંગરોળના અંદર કુલ 9 વોર્ડમાંથી અત્યારે 6 વોર્ડના અંદર સિમ્બોલથી લડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીના સ્થાનિક લેવલથી અમુક સમજૂતી કરવી પડી છે, એ કરી છે. શહેરના મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને ઘન કચરાનો નિકાલ એ મુખ્ય સમસ્યા રહી છે અને રેગ્યુલર પાણી આપવું, દરેક વોર્ડના અંદર આંગણવાડી સ્થાપવી એ મુખ્ય સમસ્યા છે. આ બે ઇસ્યુ ઉપર અમે લડવાના છે. મોંઘવારી અને મોંઘવારી જે છે, બેકારી છે, એ પ્રશ્નોને પણ સામાન્ય જે સત્તાપક્ષ છે એને ધ્યાનમાં રાખીને અમે લડશું જ. કોંગ્રેસ બનાવશે, નગરપાલિકા કોંગ્રેસ બનાવશે 100%. 20 વર્ષથી અમે બનાવીએ છીએ, 20 વર્ષથી કોંગ્રેસનું જ શાસન રહ્યું છે અને હવે પછી પણ કોંગ્રેસનું જ શાસન રહેશે એ અમને વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. તમે જોવો છો કોંગ્રેસના ટિકિટમાં ઈચ્છા ધરાવનારા લોકો અને અત્યારે જે ફોર્મ ભરવા લોકોનું સાથે ઉત્સાહ, પ્રજા અમારી સાથે છે. ઠીક છે કે સમયે સમયે જ્યારે ચૂંટણી આવે છે તો સામાન્ય લોકો છે એ ટિકિટ ઈચ્છુ લોકોના અપક્ષ તરફ અપક્ષ લોકોએ ભર્યા છે, પણ સમય આવતા એ સમજૂતી થઈ જશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.